તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. આજે તારીખ વીસ જૂન બે હજાર પચીસને વાર થયો છે શુક્રવાર. જાણીશું મિત્રો, આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળવાનો છે તેના વિશે વાત કરીશું. સાથે સાથે આઈએમડીએ કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે તેના ઉપર પણ એક નજર કરીશું. સાથે સાથે આજે આખા ગુજરાતમાં મિત્રો ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો છ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ તમામે તમામ અપડેટ એક પછી એક મેળવવાના છે, તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા હોય તો Khedut Info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો ગુજરાતમાં કાલે મિત્રો સતત ચોથા દિવસે મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું હતું. છેલ્લા ચાર દિવસથી રાજ્યમાં મેઘરાજાનો પ્રકોપ જોવા મળ્યો છે, જેમાં ચોમાસાની શરૂઆતમાં જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. ત્યારે ગઈકાલે ગુજરાતના ઘણા બધા તાલુકાઓમાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ વાપીમાં મિત્રો નોંધાયો છે, જેમાં મિત્રો છ પોઈન્ટ એકાસી ઇંચ સાથે રાજ્યમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, જેથી ભારે વરસાદના કારણે અહીંયા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો બીજી તરફ વલસાડના પારડી અને કપરાડામાં પણ ગઈકાલે ભારે વરસાદ પડ્યો હતો, જેમાં પારડીમાં પાંચ પોઈન્ટ જીરો ચાર ઇંચ અને કપરાડામાં ચાર પોઈન્ટ ત્રેપન ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને નદીઓ વહેતી હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે જ ધરમપુરમાં ચાર પોઈન્ટ પચીસ ઇંચ અને નવસારી ખેરગામમાં ગઈકાલે ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વધુમાં જાણીએ તો આજે છ જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે અને ભારેથી અતિભારે વરસાદ પણ ખાબકી શકે છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ અને ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે હવામાન વિભાગે પચીસમી જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે યલો અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. વરસાદની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ કરી દેવામાં આવી છે. આજે વીસમી તારીખે ભરૂચ, સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે મિત્રો, આજે કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે તેના વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે નકશામાં જણાવવામાં આવી રહ્યું છે તેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાની અંદર પણ ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી શકે છે.
સાથે સાથે કચ્છ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આજે મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે.